બીજા વર્ષના વિદ્યાર્થીને માર મારી નિર્દયતાપૂર્વક હત્યા નિપજાવી હતી, જેના વિરોધમાં સુરત શહેરના યુનિવર્સિટીના ગેટ ખાતે એબીવીપી દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓની સુરક્ષા સામે સવાલો ઉઠ્યા હતા, તો વિદ્યાર્થીની હત્યા કરનારાઓને કડકમાં કડક સજા થાય અને પરિવારને ન્યાય મળે તેવી માંગ કરી હતી. સ્ટુડન્ટ ફેડરેશન ઓફ india ના અસામાજિક તત્વો દ્વારા કેરળમાં પશુ ચિકિત્સા વિજ્ઞાનના બીજા વર્ષના વિદ્યાર્થી જે એસ સિદ્ધાર્થની નિર્દયતાથી હત્યા કરાઈ હતી. આ ઘટનાના પડઘા સુરત શહેરમાં પણ પડ્યા છે. શહેરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સિદ્ધાર્થની હત્યાના વિરોધમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગેટ ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તો એબીવીપી વિદ્યાર્થી સંગઠન દ્વારા જુદા જુદા બેનરો અને કાર્ડ સહિત સૂત્રોચ્ચાર કરી કેરળની ઘટનાને વખોડી કાઢી. કેરળમાં થયેલી જે એસ સિદ્ધાર્થની હત્યાની ઘટનાએ માત્ર પશુ ચિકિત્સક સમુદાયને જ આંચકો આપ્યો નથી, પરંતુ સમગ્ર દેશમાં શિક્ષણને લઈ રહેલા વિદ્યાર્થીઓની સલામતી અંગે પણ ગંભીર ચિંતાઓ ઊભી કરી છે. ત્યારે સરકારે આમાં તાત્કાલિક કોઈ પગલાં લેવા જોઈએ. ઉપરાંત જેએસ સિદ્ધાર્થની ઘાતકી હત્યાના આરોપી એસએફઆઈના ગુંડાઓને કડકમાં કડક સજા થવી જોઈએ અને સિદ્ધાર્થ અને તેના પરિવારને ન્યાય મળવો જોઈએ તેવી માંગ કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.